આસો માસની નવરાત્રી પર્વને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે મા અંબાની આરાધના માટે મહિલાઓ ઉત્સુક છે. વિવિધ સમાજમાં શક્તિની ભક્તિનો મહિમા અલગ અલગ છે, ત્યારે નાગર સમાજમાં બેઠા ગરબાનું અનેરું મહત્વ હોય છે. ત્યારે અત્યારે હાલમાં જે રીતે અમદાવાદની અંદર નવરાત્રિને આખરી ઓપ અપાઈ રહી છે, ત્યારે નાગર જ્ઞાતિમાં બેઠા ગરબાની મહિમા અલગ હોય છે. ત્યારે નાગર જ્ઞાતિમાં બેઠા ગરબાનો અનન્ય મહિમા છે. ત્યારે શિવાનંદ આશ્રમમાં શક્તિની આરાધનાના ત્રણ કલાક છે, ત્યારે મુંબઈથી શરૂ થયેલી આ પરંપરા સૌરાષ્ટ્ર સુધી વિસ્તરી છે. પરંપરાને યથાવત રાખવા નાગર જ્ઞાતિનો બહુમૂલ્ય ફાળો રહ્યો છે.
અને નાગરી બેઠા ગરબાની પરંપરા આજે વર્ષોથી ચાલતી આવી છે. શરૂઆત તેની મુંબઈ નાગર સદગ્રહસ્થીએ કરેલી. આનું મૂળ કારણ એ કે જ્યારે બહેનો પોતે ઘરમાંથી બહાર નીકળવા અસમર્થ હતી અને માતાજીની આરાધના તો દરેક બહેનોને કરવી ગમે જ, એટલે એણે ત્યાંના મુંબઈના નાગર મંડળોએ ફક્ત બેસીને માતાજીની આરાધના અને સ્થાપના અને એનું વર્ણન કરવાનું નક્કી કર્યું. અને એ જ્યારે નક્કી થયું પછી ધીમે ધીમે એ લોકો બેસીને માતાજીના જુદી જુદી જાતના વર્ણનો, એની શક્તિઓ, એના વિશે ગરબામાં વર્ણન કરવાનું શરૂ કર્યું. અને પછી ધીરે ધીરે એમાંથી ભાઈઓ પણ જોડાણા અને નાગર મંડળ મુંબઈ એ બૃહદ નાગર મંડળ કહેવાય અને એમાં અનેક લોકો જોડાયા. ત્યાર પછી એનો વ્યાપ ધીમે ધીમે જુનાગઢ, જામનગર, રાજકોટ, ભાવનગર, અમદાવાદ એ ખાતે થયો. ખાસ કરીને નાગરબેનો છે એને ઈશ્વરનું વરદાન છે કે એ લોકોનું ગળું કાયમ સારું હોય છે. ભાઈઓ પણ બેસીને સારી રીતે ગરબા ગાઈ શકે છે. એટલે એ લોકોએ બેસીને ગરબા ગાવાનું નક્કી કર્યું અને ધીમે ધીમે એનો વ્યાપ વધતો ગયો અને હવે એને સ્પર્ધાઓમાં મુકાતું ગયું. પણ માતાજીની આરાધના કરવી અને એનું સ્તુતિગાન કરવું એ નાગરબેનો અને ભાઈઓનો ખાસ ઉદ્દેશ્ય, અને એ ઉદ્દેશ્યને અનુલક્ષીને એણે ગરબાઓ ચાલુ કર્યા. જે બહેનો જે ઉંમરલાયક છે, જે ફરી શકતી નથી, એ લોકો બેસીને પણ માતાજીની આરાધના ખૂબ કરે છે અને એમાં સફળતા મેળવે છે.
શૃંગાર અને ભાવાભિવ્યક્તિનું કેટલું બેઠા ગરબામાં મહત્વ હોય છે?
માતાજીનું શૃંગાર તો અદ્ભુત હોય છે અને દરેક ગરબામાં, ખાસ કરીને ગરબામાં એ લોકો શૃંગાર, એની સ્તુતિ, માતાજીની અભિવ્યક્તિ, માતાજીનું પ્રાગટ્ય, માતાજીનું આવાગમન, એ બધા વિશે ગરબાઓમાં અભિવ્યક્તિ થતી હોય છે. ઉદાસ કે જેને એમ કહીએ સેડ ભાવ કોઈ દી માતાજીના ગરબાઓમાં હતા નથી, હંમેશા શૃંગારિક હોય છે. ખાસ કરીને હું આજે આપને કહીશ કે રાજકોટનું માઈ મંદિરમાં માર્કંડભાઈ એ પ્રખ્યાત માઈ ભક્ત હતા અને એ માઈ ભક્ત નવે નવ દિવસ માતાજીનું સ્વરૂપ ધારણ કરી અને ગરબાઓ ગાતા. એમના લખેલા ગરબાઓ આજે દુનિયાની કોઈ ગરબાની તોલે આવી શકે એમ નથી. એ લોકો જે ગાતા એ પોતે જ્યારે ગાતા ત્યારે પૂરા માઈ ભક્ત બની જતા અને એમાંથી આખું એનું માતાજીનું સૌંદર્ય પ્રગટ થતું. આજે પણ રાજકોટ માઈ મંદિર છે, નડિયાદ માઈ મંદિર છે, એમાં માતાજીના ગરબા અદ્ભુત રીતે ગવાય છે અને તમે ગાઓ એટલે એમાં તમારા શરીરમાં આખો રોમાંચ ઊભો થઈ જાય એવા માતાજીના ગરબા છે. અસ્તુ.